એએમસી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે મહત્વપૂર્ણ બેઠક ચાલતી હતી તે બેઠક આખરે પૂર્ણ થઈ ચૂકી છે. સ્કૂલ બોર્ડના ચેરમેન અને ડેપ્યુટી ચેરમેનની ટર્મ પૂર્ણ થતા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં વર્તમાન ચેરમેન ડોક્ટર સુજય મહેતાને વધુ એક વખત રિપીટ કરવામાં આવ્યા છે, એટલે કે તેઓ જ આગામી અઢી વર્ષ સુધી સ્કૂલ બોર્ડના ચેરમેન પદ પર યથાવત રહેશે. તો વળી ડેપ્યુટી ચેરમેન તરીકે વિપુલ સેવકને પણ રિપીટ કરવામાં આવ્યા.
સામાન્ય સભા Ahmedabad municipal corporation standing room ખાતે મળેલ હતી. તેમાં ચેરમેન તરીકે ડૉક્ટર સુજય મહેતા અને વાઇસ ચેરમેન તરીકે વિપુલભાઈ સેવકની સર્વાનુમતે નિયુક્તિ કરવામાં આવી છે. એમાં મને વિશ્વાસ છે કે જે રીતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા જે માર્ગદર્શન મળશે તે મુજબ અમે કામ કરીશું.